કચરામાં બાજરિયું છે, કઈ છે? પેલો એ છે બાજરી.
એ બાજુરું જ છે. એક પેલી બાજુ છે, પેલી બાજુ બે ત્રણ છે આખી. આ બજારી જે તરે છે ને એ બધી મરી જાય અને સીધી કરવી પડે તો બચી જાય.
બાજરી મરી જશે.
પેલી કેવી જીવી ગઈ, બે બે ગતી રહી.
નાળો થઈ ગયેલી એટલે ઓક્સિજન ના લેવાય.
નાની આગળ સાઈડ જો બચારી તડપા છે.
કેટલા લઈ ગયા થેલા ભરી ભરી? તો તારે
હા, એટલે જ પેલા
એક કામ કરો, પેલી
આ બાજુ મોટું
હા, એવું થાય હો.
એવું બની શકે.
ના ના, ઓક્સિજન ને આ પેલું ખેતરનું તમાકુ નું પેલું એ આવે ને, અલા નાખે.
ના ના લે, એવું ના હોય લા, કોઈ ના નાખે.
કેટલી છે બાપુ? હા, ફોટા પાડો.
આ જે તરે છે ને આવી આ બધી, એ બધી મરી જ જવાની.
આ બધી મચ્છીઓ તરફડા જ મારે છે.
બધી મરી જવાની છે. બધી બહાર બચારી દેખાય છે.
મારો કેટલી બધી છે.
ઉપર એમના મારું.
ચાલો.
સવાર તો ઉપર બધી તરફડતી.
જી, આપનો પરિચય અને ડાકોરમાં ગોમતી તળાવમાં માછલીઓ મરવાનો બનાવ સામે આવ્યો છે, શા કારણે મરી છે અને કેવા પ્રકારની તપાસ કરવામાં આવશે?
મારું નામ તારકકુમાર ગજાનંદ ભટ્ટ, સેનેટરી ઇન્સ્પેક્ટર, ડાકોર નગરપાલિકા. ડાકોર ગોમતી તળાવમાં માછલીઓ મરવા બાબતે સ્થળ તપાસ કરતા સવારે માછલીઓ ગોમતીના પાણી પર તરતી જોવા મળી છે. આ માછલીઓ મરવા પાછળ મરી જવા પાછળનું કારણ એવું જણાઈ આવે છે કે કોઈક વસ્તુ, પદાર્થ કે ખૂબ ખોરાક ખાવાથી આ બનાવ બન્યો હોય એવું જણાઈ આવે છે. તેમજ ઓક્સિજન ન મળવાથી પણ આવો બનાવ બનતો હોય છે, જેને લીધે નગરપાલિકા થકી કામગીરીના ભાગરૂપે આ નાળો જે પાછળ જણાઈ આવે દેખાઈ આવે છે, બધી નાળો અત્યારે બાજુમાં આવેલી સમાધિના ઓવારા બાજુ લઈ લેવામાં આવશે અને નગરપાલિકા થકી પાણીના નમ પાણીનો નમૂનો લઈ સરકારી લેબમાં ટેસ્ટિંગ માટે મોકલવામાં આવશે, જેથી કરીને આ માછલીઓ મરવા પાછળનું સ્પષ્ટ કારણ જણાઈ આવે.